કતારગામ વિસ્તારમાં થયેલા અકસ્માત બાદ સુરત મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી છે. આવનાર સમયમાં ઘટના ન બને તે માટેના નિર્ણય લેવાયા છે અને ગ્રીન સેલ એજન્સીને આ ઘટનામાં બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરતના કતારગામ વિસ્તારમાં થયેલા અકસ્માત બાદ સુરત મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી ગઈ છે. બીઆરટીએસ રૂટ પર અકસ્માતોનો સિલસિલો અટકતો નથી, ત્યારે પાલિકાએ બીઆરટીએસ બસોનું સંચાલન કરી રહેલી એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની તૈયારી કરી લીધી છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ પત્રકારોને બ્રીફિંગ આપતા જણાવ્યું હતું કે સુરતમાં સિટી બસ સેવાનો ઇજારો ધરાવતી એજન્સી પૈકી ગ્રીન સેલ એજન્સી અગાઉ સો કોઝ નોટિસ આપવામાં આવી હતી અને અઠવાડિયામાં જવાબ આપવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી એજન્સીએ પાલિકાના નોટિસનો કોઈ જવાબ આપ્યો નથી. જેથી કરીને હવે એજન્સીને નોટિસ આપી બ્લેકલિસ્ટ કેમ કરવામાં નહીં આવે તે માટે નોટિસ આપવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે કતારગામમાં થયેલા અકસ્માત બાદ સુરત મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી ગઈ છે. કેટલાક નિયમોને કડક બનાવવામાં આવ્યા છે, પરંતુ ચર્ચા મુજબ આ નિયમોનું હવે કેટલા ટકા અસરકારક પાલન થશે તે મહત્વનું બની રહ્યું છે.
તાજેતરમાં જ બીઆરટીએસમાં જે સુરતમાં એક્સિડન્ટ થયું છે તે બાબતે ભારતીય જનતા પાર્ટી, અમારા પ્રદેશ અધ્યક્ષ પણ ઘણા વ્યથિત છે અને આજે અમે મારા સ્ટેન્ડિંગ ચેરમેન રાજનભાઈ, બીઆરટીએસના ચેરમેન સોમનાથભાઈ, શાસક પક્ષના નેતા શશીબેન, કમિશનરશ્રી, ઉચ્ચ અધિકારીઓ અને તમામ ઓપરેટરો આજે મિટિંગ કરી હતી અને આવનારા સમયમાં એક પણ ડેથ ન થાય તે માટે ઘણા ગંભીર નિર્ણય આજે અમે લઈ રહ્યા છીએ. જે નિયમ અમે આજે લીધા છે તેમાં ડ્રાઈવર અને કંડક્ટરની એક તો લાયકાત અમે નક્કી કરશું. વિજિલન્સ ટીમને બ્રેથ એનાલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ વિજિલન્સના ઓફિસર જ કરી છે જ્યારે પણ રેડ પાડે ત્યારે, અને આનો રિપોર્ટ રોજ રોજ બનાવીને જવાબદાર અધિકારીને આપવામાં આવશે. નશાની હાલતમાં જો કોઈ ડ્રાઈવર પકડાય તો તેનો તે તે જ દિવસે એની એફઆઈઆર થઈ જશે. કર્મચારીને ઓછો પગાર આપવા માટે જવાબદારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ચોરી, ટિકિટ નહીં આપી, મારપાટ જેવી બાબતો પણ ધ્યાનમાં અમારી આવે છે કે ડ્રાઈવરો અને કંડક્ટરો કરે છે, તો તે માટે એજન્સી સામે પોલીસ, એજન્સી અને તેની સામે પોલીસ કાર્યવાહી પણ અમે આગામી સમયે કરશું. ડ્રાઈવર કંડક્ટરને દિન 7માં, તમામ ડ્રાઈવર કંડક્ટરને દિન 7માં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ યોગ્ય ચાર્જ વસૂલીને હવે સ્વીમેર હોસ્પિટલમાં જ એ લોકોને કરાવવું પડશે નિયર ડૉક્ટર પાસે. જે પ્રાઇવેટ ઓફિસમાં એજન્સીઓ કરાવતી તે હવે નહીં ચલાવી લેવામાં આવે.
સ્થાનિક પોલીસનું સ્ટેશનમાંથી તમામ કંડક્ટરને કેરેક્ટર સર્ટિફિકેટ લેવું પડશે. આગામી સમયમાં બસમાં કઈ કઈ સુવિધા આવે, સૂચના હોવી જોઈએ તેનું ચેકલિસ્ટ બનાવવામાં આવશે. જવાબદારી અધિકારીની સહીથી દર માસે ચકાસણી કરી તેનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે. જે જે બસમાં ડિજિટલ બોર્ડ નથી તેને તાકીદ ચાલુ કરવામાં આવશે. વિજિલન્સની ટીમ તપાસમાં જો કોઈ પણ ટિકિટ વગર મુલાકાતી મળે તો માત્ર કંડક્ટર જ નહીં પરંતુ એજન્સી સામે પણ સુરત મહાનગરપાલિકા નાણાકીય ઉચાપત જેવી પોલિસીની ફરિયાદ નોંધી પરમેનન્ટલી ટર્મિનેટ કરવામાં આવશે. મિટિંગ લાગત એજન્સી મુખ્ય જવાબદાર વ્યક્તિ હાજર ન રહેતા તેઓને શોકોઝ નોટિસ આપી ખુલાસો માંગવો તેમજ બ્લેકલિસ્ટની કાર્યવાહી કરવી. હવે ભવિષ્યમાં નાના મોટા એક્સિડન્ટ થશે તો ડ્રાઈવર સહિત એજન્સી ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવશે, કારણ કે સુરત મહાનગરપાલિકા ડ્રાઈવર અને કંડક્ટર સાથે કોન્ટ્રાક્ટ નથી કરતી, એ એજન્સી સાથે કોન્ટ્રાક્ટ કરશે. તો આવનારા સમયમાં એજન્સી પર પણ એફઆઈઆરની કરવામાં આવશે. ક્રોસિંગ સ્પીડ પર ઝીરો થવું જોઈએ તેમજ સ્પીડ લિમિટ નક્કી કર્યા મુજબ બસ ચાલે તે માટે મોનિટરિંગ કરવામાં આવશે. બસ સ્ટોપ સિવાય ક્યાંય પણ ડ્રાઈવર પેસેન્જર ઉતારે તો તેની પર કાર્યવાહી કરવામાં આવશે. ભવિષ્યમાં કોઈ ઘટના બને તો કેસ ટુ કેસ સહાય કંપનીમાં બિલમાંથી ચૂકવવામાં આવશે. એક્સિડન્ટ કરનાર કોઈ પણ ડ્રાઈવર લાયસન્સ સસ્પેન્ડ માટે મહાનગરપાલિકા તરફથી કરવામાં આવશે. કોઈ ડ્રાઈવર પકડાય તેને આરટીઓમાં જાણ કરીને પરમેનન્ટ એનું લાયસન્સ કેન્સલ કરવામાં આવશે. એક વર્ષમાં, છેલ્લા એક વર્ષમાં બીઆરટીએસ તથા સિટી લિંકમાં મોબાઈલ ચોરી તથા મારામારીનો ગુનો જે થઈ એ લાસ્ટ એક વર્ષનો અમે રિપોર્ટ મંગાવીએ છીએ, કઈ બસમાં થયું, તો એના આધારે એ કંડક્ટર પર અમે કાર્યવાહી કરશું, લેવામાં આવશે.
કેતન નાયક સામે.
અમે આજે કમિશનરશ્રીને કહી દીધું છે કે અધિકારીઓ સામે તમે આ બાબતે એક્શન લેજો અને એનું રિઝલ્ટ થોડા સમયમાં મળી જશે.
સર,
સાહેબ, જે રીતે કોઈ બી પોલીસની અંદર કોઈ બી ઘટના બનતી હોય છે તો જવાબદાર વ્યક્તિને સસ્પેન્ડ કરાતા હોય છે કે તેમની સામે કાર્યવાહી થતી હોય છે, તો તે રીતે મહાનગરપાલિકાની અંદર કોઈ પણ દુર્ઘટના, મકાન પડી જવું, આગ લાગવી, બસ એક્સિડન્ટ, તો તેની અંદર જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કેમ નહીં?
વિજિલન્સ તો આગળથી બી કાર્યરત હતી વિજિલન્સ.
ખાલી કોન્ટ્રાક્ટર કે ડ્રાઈવર હોય તેમની સામે ખાલી ગુનો દાખલ કરીને આખી તપાસ સંપૂર્ણ કરે.
આ કેસમાં તમને એનું રિઝલ્ટ મળશે આવનાર સમયમાં.
સર, બેક ટુ બેક આવી ઘટના બની રહી છે છેલ્લા કેટલાક મહિનાથી, તેમ છતાં કોઈ અધિકારીઓ ઉપર શા માટે પગલાં નહીં લેવામાં આવે? માત્ર ડ્રાઈવર કે એજન્સી સામે જ શા માટે?
નહીં, આ વખતે આ ઘટનામાં પગલાં લેવાશે.
કમલેશ નાયક પાસે જે બીઆરટીએસ સિટી બસનો હવાલો છે, શું એ હવાલો અન્ય અધિકારીને સોંપવાનો?
તમને મેં કીધું ને, આ જવાબમાં બધો જ જવાબ આવે છે. આવનારા સમયમાં તમને રિઝલ્ટ મળશે.
હિતેશભાઈ,
સર, અધિકારી સામે તપાસ.
નીકળો, ખાનગી ગાડીમાં નીકળો અને અત્યારે જઈને બીઆરટીએસ કે સિટી બસ ચેક કરી લો, તમામ ડ્રાઈવરો અત્યારે હાલતમાં ચાલુ મોબાઈલે ગાડી ચલાવતા જોવા મળશે તમને અત્યારે.
પણ આજે અમે આ જે નક્કી કર્યું છે, આવનાર સમયનું રિઝલ્ટ બતાવે એ માટે જ અમે આજે મિટિંગ કરી છે.
દક્ષેશભાઈ, આખી ઘટનામાં લાગે છે કે અગાઉના જે પણ શાસકો હતા તમારા જેટલા સંવેદનશીલ નહોતા, કારણ કે આવા નિર્ણય નથી લીધા.
ખોટી વાત છે, એવું નથી. જે તે સમયે જે નિર્ણયો લેવાયેલા હતા તેમાં તબક્કાવાર ફેરફારો થતા રહે છે. જ્યારે જે વસ્તુ ખબર પડે આપણે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું હોય છે. અમને ખબર પડી કે ભાઈ અમુક મુદ્દે આપણે થોડા બેકફૂટ પર છીએ, તો તે મુદ્દાનો અમે આ વખતે ચોખવટ કરીને આમાં નવા મુદ્દાઓ અમે ઉમેરી રહેલા છે દરેક કોન્ટ્રાક્ટર સાથે. અને એ લોકોને જો સંમતિ હશે તો એ લોકો કામ કરશે, નહીં સંમતિ હશે તો વોલેન્ટરી એ લોકો જઈ શકે છે.
આપણે એસટી બસની સ્પીડ બાંધવામાં આવતી.
બીજો એક મુદ્દો છે કે કર્મ